રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 17-09-2025 20 કિલો. કપાસ બીટી 1316 રૂપિયાથી 1641 રૂપિયા. ઘઉં લોકન 528 રૂપિયાથી 553 રૂપિયા. ઘઉં ટુકડા 529 રૂપિયાથી 631 રૂપિયા. જુવાર સફેદ 650 રૂપિયાથી 810 રૂપિયા. જુવાર પીળી 375 રૂપિયાથી 450 રૂપિયા. બાજરી 381 રૂપિયાથી 461 રૂપિયા. તુવેર 960 રૂપિયાથી 1275 રૂપિયા. ચણા પીળા 941 રૂપિયાથી 1114 રૂપિયા. ચણા સફેદ 1100 રૂપિયાથી 2048 રૂપિયા. અડદ 970 રૂપિયાથી 1576 રૂપિયા. મગ 1350 રૂપિયાથી 1823 રૂપિયા. વાલ દેશી 400 રૂપિયાથી 1160 રૂપિયા. ચોળી 800 રૂપિયાથી 1500 રૂપિયા. વટાણા 1115 રૂપિયાથી 2301 રૂપિયો. કળથી 630 રૂપિયાથી 750 રૂપિયા. રાજમા 862 રૂપિયાથી 1572 રૂપિયા. સિંગદાણા 1210 રૂપિયાથી 1400 રૂપિયા. મગફળી જાડી 920 રૂપિયાથી 1105 રૂપિયા. મગફળી ઝીણી 850 રૂપિયાથી 1310 રૂપિયા. તલી 1500થી 1931 રૂપિયા. એરંડા 1277થી 1303 રૂપિયા. અજમો 700 રૂપિયાથી 1111 રૂપિયા. સોયાબીન 741થી 887 રૂપિયા. સિંગફાડા 950થી 1250 રૂપિયા. કાળા તલ 3095થી 4065 રૂપિયા. લસણ 630થી 750 રૂપિયા. ધાણા 1350થી 1510 રૂપિયા. ધાણી 1400થી 1600 રૂપિયા. વરિયાળી 700થી 1560 રૂપિયા. જીરું 3280થી 3550 રૂપિયા. રાઈ 1350થી 1620 રૂપિયા. મેથી 830થી 1300 રૂપિયા. કલોંજી 1350થી 3970 રૂપિયા. રાયડો 1050થી 1290 રૂપિયા. રજકાનું બી 6800થી 9040 રૂપિયા અને ગુવારનું બી 850થી 925 રૂપિયા. રોજ રાજકોટ માર્કેટયાર્ડ એપીએમસીના અનાજના ભાવ અને શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.